સામાજીક વનીકરણ વિભાગ સુરત ઓલપાડ રેન્જમાં ઓલપાડ તાલુકાના લવાછા ગામે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં 75માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે 30 લાખના ખર્ચે લવાછા ખાતે પંચવટી કુટીરનું લોકાર્પણ કરી મંત્રીએ લીલી ઝંડી આપી વૃક્ષરથને પ્રસ્થાન કરાવવા સાથે વૃક્ષારોપણ કર્યું હતું.
આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે હાલના સમયમાં કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે જાગૃત છે. આજે વૃક્ષો વાવેતર ખૂબ જરૂરી છે, કારણ કે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે. આખા વર્ષમાં ગમે ત્યારે વરસાદ આવવાની ઘટના બનતી હોય છે અને તે માટે પર્યાવરણ માટે વૃક્ષોનું વાવેતર ખૂબ જરૂરી છે. વન મહોત્સવના ભગીરથ કાર્યમાં 100 રોપા વાવી તેનું જતન કરી ઉછેરીને ગ્રીન ગુજરાત ક્લીન સાથે ઓલપાડ તાલુકો અને સમગ્ર સુરત જિલ્લાને હરિયાળું બનાવવા આહવાન કર્યું હતું.
આજે લવાછા ગામ ખાતે એક પંચવટીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વન વિભાગ તરફથી 30 લાખ રૂપિયાના ખર્ચે આ વન કુટીર બનાવે છે. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ, નાના પ્રોગ્રામ કરવા હશે એ તમામ પ્રકારના પ્રોગ્રામો, રસોઈના સાધન સહિતની આ વન કુટીર અર્પણ કરી છે. આ લવાછા ગામ એક દરિયા કિનારે ગામ આવેલું છે. હંમેશા કહેવત થતી હોય કે જંગલમાં મંગલ કર્યું, પણ મારા આ વન વિભાગે એ બંજરમાં જંગલ અહીંયા કર્યું છે. અહીંયા જોયું છે, ખૂબ બધા વૃક્ષો પણ ઉગાડ્યા છે. એક પેડ માં કે નામની અંદર જે રીતે મોદી સાહેબે એક પેડ માં કે નામની અંદર બધાને ઉગાડવાની જે પ્રેરણા આપી છે, એને લઈને આજે ગામના તમામ લોકો પોતાના ઘરે એક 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 વૃક્ષ લઈ જવા માટે બધા હાકલ કરી છે. અને આજે આ લવાછા ગામના તમામ લોકોએ એક નિર્ણય કર્યો છે કે અમારા ઘરની અંદર દીકરીનો જન્મ થાય કે અમારા ગામની અંદર કોઈના બર્થડે ઉજવવાની હોય કે કોઈ જગ્યાએ અમારા ગામના કોઈ વડીલ કે કોઈનું મરણ થાય તે અંતિમ સંસ્કારમાં એના નામનું અમે વૃક્ષ ઉગાડવાનો આજે સંકલ્પ કર્યો છે, એટલે ગામ લોકોને પણ અભિનંદન આપું.
ઓલપાડ તાલુકો હરિયાળો બને તે માટે સામાજિક વનીકરણ વિભાગ સુરત દ્વારા ઓલપાડ તાલુકામાં રોપા વિતરણ કરવામાં આવી.